નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે ફરસાણની દુકાનો પર જલેબી ફાફડા અને ઊંધિયું લેવા માટે ગ્રાહકોની ભીડ જોવા મળી. પ્રાપ્ત વિગતો અનુસાર ઉત્તરાયણ પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી ત્યારે હવે 15 તારીખના રોજ પણ ઉત્તરાયણ પર્વ મનાવશે અને પતંગ રસિયાઓ માટે જેમ પતંગ અને દોરીનું ખૂબ જ મહત્વ છે ત્યારે હવે લોકોમાં જલેબી ફાફડા અને ઊંધિયું ખાવાનો રિવાજ છે ત્યારે શિહોરી ખાતે આવેલ ફરસાણોની દુકાનો પર ગ્રાહકોની ભીડ જોવા મળી હતી, જેમાં લોકો હોંશે હોંશે શુદ્ધ ઘીમાંથી બનાવેલ 400 રૂપિયાના ભાવની જલેબી, 208 રૂપિયાના ભાવનું ઊંધિયું અને 300 રૂપિયાના ભાવના ફાફડાની ખરીદી કરતા નજરે પડ્યા હતા. કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારો અને શહેરી વિસ્તારના લોકો ફાફડા જલેબી અને ઊંધિયાની મિજબાની માણી રહ્યા છે.